મહુધા તાલુકાના નિઝામપુરમાં વર્ષો જૂના દબાણો હટાવવામાં આવ્યા. મહુધા તાલુકાના નિઝામપુરમાં છેલ્લા કેટલાક વર્ષોથી ગામના મુખ્ય ચોકમાં ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હતા, જે બાબતે સ્થાનિકોએ નિઝામપુર પંચાયતના સરપંચ તેમજ તલાટીને લેખિતમાં ફરિયાદ કરતા ગ્રામ પંચાયત દ્વારા દબાણકર્તાઓને નોટિસો ફટકારી હતી. પોલીસની હાજરીમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. મહુધા તાલુકાના નિઝામપુર પંચાયત વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષોથી ગામના જુદા જુદા વિસ્તારોમાં દબાણો વધી ગયા હતા. તેમજ ગામના મુખ્ય બજાર ગણાતા હુસૈની ચોક વિસ્તારમાં પણ સાહીઠ ફૂટના રસ્તાઓ માત્ર ચાલીસ ફૂટના બનીને રહી ગયા હતા. તેમજ કાચા પાકા દબાણો બાદ ગામના રેંકડીવાળાઓએ ગામને ચારે બાજુએથી ઘેરી લીધું હતું, માટે ગામમાં વાહનોની અવરજવરની પણ તકલીફો પડતા કેટલાક ગામના જ જાગૃત નાગરિકોએ પંચાયત કચેરીનો સંપર્ક કરી તેમજ લેખિતમાં ફરિયાદો કરતા તલાટી તેમજ સરપંચે દબાણકારોને નોટિસો ફટકારી હતી. પણ નોટિસોથી કામ નહીં બનતા પોલીસ અને સરકારી અમલદારોની હાજરીમાં ગામના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જેસીબી મશીનથી ગામના કાચા પાકા દબાણો હટાવવામાં આવ્યા હતા.
મારું નામ બાદશાહ ખાન છે. હું નિઝામપુર ગ્રામ પંચાયતનો સરપંચ છું. મારા ગામમાં છેલ્લા કેટલાક વર્ષોથી હુસેની ચોકમાં દબાણ કરવામાં આવી રહ્યા છે, જે બાબતને ગ્રામજનોએ ફરિયાદ કરતા પંચાયત દ્વારા દરેક કાચા પાકા દબાણકારોને ત્રણ વખત નોટિસો આપવામાં આવી હતી. તેમ છતાં દબાણો દૂર કરવામાં નહીં આવતા આજ રોજ ગ્રામ પંચાયત દ્વારા તેમજ સરકારી તંત્રના સહયોગથી આજે હુસેની ચોકના દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે.